કોંગ્રેસ કાર્યાલય ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી હેઠળ VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ સમગ્ર દેશમાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસની દેશભરમાં દેશભક્તિની લાગણીઓ અને ઉત્સાહ સાથે ઉજવણી થઈ હતી. શહેરથી લઈને ગામડાઓમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી સાથે કાર્યક્રમો યોજાયા હતા. શાળા, સરકારી કચેરીઓ, વિવિધ સંસ્થાઓ, રાજકીય પક્ષોના કાર્યાલયો, સોસાયટીઓમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા. VADODARA શહેર કોંગ્રેસના દાંડિયા બજાર સ્થિત કાર્યાલય ખાતે પણ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી હેઠળ VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ અવસરે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના કાઉન્સિલરો, અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ આ અવસરે સત્તાધીશો સામે રોષ પણ ઠાલવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે બીજી આઝાદીની લડાઈ કોંગ્રેસ પાર્ટી લડી રહી છે અને અમે સંકલ્પ લઈએ છીએ કે નગરજનો માટે ન્યાય અપાવીશું.
સૌ પ્રથમ આપના માધ્યમથી તમામ શહેરીજનોને ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આ જોઈએ સ્વતંત્રતા આપણે મનાવી રહ્યા છે, આજે ઇન્ડિપેન્ડન્સ ડે આપણે મનાવી રહ્યા છે, ત્યારે આને અંગ્રેજોની અંગ્રેજોથી છોડાવવા માટે, અંગ્રેજોથી આઝાદી મેળવવા માટે આપણા જે નામી અનામી નેતાઓ, મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, મૌલાના આઝાદ હોય, શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ હોય, આવા નામી અનામી અસંખ્ય નેતાઓએ ત્યાગ આપ્યો, બલિદાન આપ્યા, કુરબાની આપ્યા, ત્યારે આ દેશ આઝાદ થયો. ત્યારે છેલ્લા અગિયાર વર્ષથી જે લોકો સત્તામાં બેઠા છે એમના રાજમાં એવું લાગે છે કે આપણે ફરી ગુલામી બાજુ જઈ રહ્યા છે. ત્યારે આ બીજી આઝાદીની લડાઈ આ કોંગ્રેસ પાર્ટી લડી રહી છે અમારા નેતા રાહુલજી ગાંધીના નેતૃત્વમાં, અને સંકલ્પ લઈએ છીએ કે નગરજનો માટે અમે ન્યાય અપાવીએ.
વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પણ આજના પ્રસંગને લઈને જણાવી આજના સત્તાધીશો સામે તીખા શાબ્દિક પ્રહાર કર્યા હતા.
આજે પંદર ઓગસ્ટ છે અને પંદર ઓગસ્ટના દિવસે અગ્નાસીમાં આ પંદરમી ઓગસ્ટનો પર્વ છે, રાષ્ટ્ર પર્વ છે. અને રાષ્ટ્ર પર્વની અંદર જે લોકોએ આહુતિ આપી હોય, જે લોકોએ બલિદાન આપ્યું હોય, જે આ દેશ માટે લડ્યા હોય, એમને યાદ કરવાનો દિવસ છે. આઝાદી કઈ રીતે મળી, કેવી રીતે મળી, કેટલા કેટલા અનામી અનામી જે લોકોએ લાઠી ખાધી, ગોલી ખાધી, ફાંસીના માંચડા પર ચડી ગયા, એ તમામને યાદ કરવાનો દિવસ છે. અઢારસો સત્તાવનની અંદર પહેલી લડાઈ અંગ્રેજો સામે ઝાંસી કી રાણીએ લડેલી. એ આઝાદીની લડાઈ એટલા માટે કહીએ છીએ આપણે કે એણે અંગ્રેજોને પોતાનું રાજ્ય આપવાનું ના કીધું અને લડાઈ આપણી અંગ્રેજો સામે જ હતી. चमक उठी सन सत्तावन में वह तलवार पुरानी थी, घूमी हुई आज़ादी की कीमत सबने पहचानी थी और दूर फिरंगी को करने को सबने मन में ठानी थी, खूब लड़ी मर्दानी हो तो झांसी वाली रानी। वो અठारह सौ સત્તાવનનો દિવસ, ત્યારથી આઝાદીની લડી લડાઈ શરૂ થઈ. બધા જોડાયા એની અંદર વારાફરતી. ગાંધીજીએ નેતૃત્વ કર્યું, સરદાર વલ્લભભાઈ પટેલ અને નામ ઘણા નેતાઓ, ચાહે લાલ બહાદુર શાસ્ત્રી હોય, આ તમામ નેતાઓએ આ દેશની આઝાદીને સમજી. લોકમાન્ય તિલકે આઝાદીનો એક બીજ રોપ્યો કે સાર્વજનિક ગણપતિની સ્થાપના કરી, લોકોને વ્યૂહરચના કરવાનું કર્યું. આમ નામી અનામી લોકો જોડાતા ગયા દેશની અંદર. પણ લડાઈ એટલી મોટી થઈ ગઈ કે "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા", સુભાષચંદ્ર બોઝે કીધું. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા લોકોએ ફાંસીના માથે ચડી ચડી ગયા, પણ ઉફ નહીં કર્યું, પણ એક દેશમાં ચિંગારી સળગાવી ગયા. આ તમામ નેતાઓ જ્યારે લડાઈ લડી ત્યારે આ દેશની આઝાદી આપણે જોઈ શક્યા છે. પણ સવાલ એટલો જ છે કે આજે જે લોકો સત્તા પર બેઠા છે તે લોકો, જે લોકો આઝાદીની કિંમત નથી જાણતા, આઝાદીમાં જેમનો કોઈ પાર્ટ નથી, કોઈ રોલ નથી, એ લોકો જવાહરલાલ નહેરુને ગાળો દે છે. જે વ્યક્તિ જ્યાંથી નીકળે ત્યાં ગાડી ઊભી રહેતી હતી, એવો વ્યક્તિ જેને આઝાદીની લડાઈમાં જોડાવાનો કોઈ મતલબ નતો, પણ તોય છતાં બારસો તેરસો દિવસ જેલની યાતનાઓ ભોગવી. સરદાર વલ્લભભાઈ પટેલ જેલમાં ગયા, છસો રજવાડા ભેગા કર્યા, છસો બાસઠ. પણ કોઈ દિવસ એવું નહીં કીધું કે મેં કર્યું છે. દેશ માટે જે સમર્પિત હોય એ કોઈ દિવસ મેં ના કહે, લોકોએ કર્યું છે. અને આઝાદી જ્યારે મેળવી હોય ત્યારે આઝાદીની જતન કરવું, આઝાદીની રક્ષા કરવી કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાની ફરજ છે. અને એટલા જ માટે જે લોકો એવું કહે છે કે અમે વોટ વોટ ચોર માટે લડી રહ્યા છે, વોટ ચોરો માટે લડી છે ને ઇલેક્શન કમિશન સામે લડી રહ્યા છે, કેમ લડી રહ્યા છે? તો તમે શું કામ વચ્ચે ડાપણ કરો છો ભાઈ? ઇલેક્શન કમિશનર જવાબ આપશે, આવું નથી, તેવું નથી. ચોરના ચોર કે બોલતે ને, ચોર કે તણકે મેં છુપા હોતા હૈ કે મેં ચોર હું, એટલે બોલે. પણ હવે એવો કઈ સવાલ નથી. આઝાદીની આઝાદીની લડાઈ બી લડી છે અને આઝાદીને રાખશું. જેમ બાબા આંબેડકરે સંવિધાનમાં બધાને અધિકાર આપ્યું છે, તેમ આ દેશની અંદર બધાનો અધિકાર છે. બધા બોલી શકે છે, બધા ન્યાય મેળવી શકે છે. પણ જે દબાવવાની કોશિશ છે તે આઝાદીના પર્વના દિવસે અમે કોંગ્રેસ પાર્ટીના લોકો એટલું જ કહીએ છીએ કે આઝાદી આઝાદી રહેગી. તમારા લોકો જે ગુલામ કરવા માંગો છો એ ગુલામી નહીં થાય. કોંગ્રેસનો એક પણ કાર્યકર્તા ડરવાનો નથી, લડવાનો છે અને દેશના નાનાથી નાના માણસને ન્યાય મળે તે પ્રમાણે લડાઈ.